મીડિયા ડેવલોપમેન્ટ ઓફ ઇન્ડીયાના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી સુભાષભાઈ નાયકનું તારીખ બે એક બે હજાર પચીસના રોજ દુઃખદ અવસાન થયેલ છે. પરમ કૃપાળુ પરમાત્મા તેમના દિવંગત આત્માને પરમ શાંતિ આપે એવી લોકલ અભિયાન ન્યૂઝના તંત્રી અને આઝાદ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ ગૌતમભાઈ બી ત્રિવેદી તરફથી અંતઃકરણપૂર્વક પ્રાર્થના છે. ઉત્તરાયણ નજીક આવતા જ લોકોના શરીરને જોખમરૂપ ચાઇનીઝ દોરી અને તુક્કલોનો ગોરખધંધો શરૂ થઈ ગયો છે, ત્યારે અમરાઈવાડી પોલીસે રૂપિયા એક પોઈન્ટ છપ્પન લાખની સાતસો ચુમ્માળીસ ચાઇનીઝ દોરીના ટેલર સાથે ત્રણ આરોપીને હાટકેશ્વર ચાર રસ્તા પાસેથી ઝડપી લીધા હતા. જેમાં આરોપીઓ કારમાં ચાઇનીઝ દોરીનો જથ્થો વેચવા આવ્યા હતા, ત્યારે અમરાઈવાડી પોલીસે બાતમીના આધારે હાટકેશ્વર સર્કલ પાસે આવેલ હરિઓમ ફ્લેટ નીચેની ખુલ્લી જગ્યામાં કારમાં ચાઇનીઝ દોરીનો જથ્થો લઈને આવેલા આસિફ ખાન પઠાણ, મોહમ્મદ તુફેલ અંસારી અને સોનુ મોહમ્મદને ઝડપી લઈ ચાઇનીઝ દોરીના સાતસો ચુમ્માળીસ ટેલર કબજે કર્યા હતા. ગુજરાતના કેટલાક શહેરોમાં ડમી સ્કૂલો ચલાવવામાં આવે છે, એટલે કે આ સ્કૂલો વિદ્યાર્થીઓને ફક્ત કાગળ ઉપર જ એડમિશન આપતી હોય છે અને તેમની પાસેથી મોટી રકમની ફી વસૂલ કરે છે. જેમાં ધોરણ દસ બાદ વિદ્યાર્થીઓ માત્ર કાગળ પર જ પ્રવેશ મેળવતા હોવાની ફરિયાદો મળતા આવી સ્કૂલોને શોધીને બંધ કરાવવા માટે શિક્ષણ વિભાગ દ્વારા ડીઈઓને સૂચના આપવામાં આવી છે. હવે શાળાઓમાં શિક્ષણ વિભાગ દ્વારા ઓચિંતી તપાસ કરાશે, જેમાં આવી રીતે કામગીરી કરનારાઓ સામે કડક પગલાં લેવામાં આવશે.